દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. આજે વહેલી સવારથી જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે આવેલ દુકાનો ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. પ્રાપ્ત માહિતી મુજબ, આજે વહેલી સવારથી સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે જે સ્થાનિકો નાના મોટો ધંધો કરીને પોતાની રોજગારી મેળવતા હતા, તેમની દુકાનો ઉપર આજે દાદાનું બુલડોઝર ફરી વળ્યું. પ્રશાસન દ્વારા કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ ડેમોલેશનની કામગીરીને લઈને સ્થાનિકોમાં રોષની લાગણી છે. આજે વહેલી સવારથી જ પોલીસ બંદોબસ્ત કડક કરી દેવામાં આવ્યો હતો. એસઆરપીના જવાનો દ્વારા પણ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે બસો છે તેને પણ ખાસ ચેક કરવામાં આવતી હતી. જે પ્રવાસી ટિકિટ ના હોય તેમને ત્યાં ઉતારીને ઓનલાઈન ટિકિટ બુક કરીને જવા દેવામાં આવતા હતા. તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે પોતાની ફરજ નિભાવતા કર્મચારીઓને પણ I card અને એમની નોંધણી કરીને સહી કરાવીને જ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા દેવામાં આવતા હતા.
મારી જમીન આલો ને મને. તમે હટું ફટું કરો એટલે.
વધુ માહિતી માટે યુનિટી લાઈવ જોડે જોડાયેલા રહો. અમે પલ પલની અપડેટ આપનાને આપતા રહીશું. તમારો સાથ અને સહકાર એ જ અમારી અપેક્ષા.